મારું નામ ગોહિલ ભીખુભા કરસનજી, કાંકરેજ તાલુકાનું વરસડા ગામ. અને આ બિન પિયત ચણા છે, મેં મેઘા કીટ વાપરી હતી અને એનાથી મને એવું લાગ્યું કે જબરજસ્ત આમ સારું રહ્યું અને મેઘા પાવર વાપર્યો મેં અને હાવ બી બિન પિયત ચણા છે.
મેઘા પાવરનો છંટકાવ કર્યો?
હા, કર્યો.
ટોટલ તમે મેઘા કીટ કેટલી વાપરી?
મેં ટોટલ મેઘા કીટ વીસ વાપરી.
બરાબર. કયા કયા પાકોમાં?
ઘઉંમાં, રાયડામાં અને ચણામાં.
બરાબર. હવે આ ચણામાં કેટલી ડાળીઓ છે એક છોડમાં?
આમાં આ ચણામાં તમે જોઈ શકો છો કે વીસથી પચીસ ડાળ્યું છે અને પાંચસોથી છસો પોપટા છે.
બરાબર. તો આવનાર ઉનાળુમાં તમે?
આવનાર ઉનાળામાં સાહેબ ચોક્કસ વાઈશ. અડદમાં છે, તલમાં છે કે મેઘા કીટ બહુ ફાયદાકારક છે એમ.
બરાબર. ક્યાંથી લાવો છો તમે મેઘા કીટ?
અમે લાવા છે ભરતભાઈ પાસે ગોસણ મુખ એગ્રો.